ગુલામ વંશ. મિત્રો, અગાઉના એક એકમમાં તમે રજપૂત યુગના અંત વિશે શીખી ગયા છો. દિલ્હી પર શાહબુદ્દીન ગોરીએ ચઢાઈ કરી, પૃથ્વીરાજ ચૌહાણને હરાવ્યો. તે પછી તે પોતાને દેશ પાછો ગયો, પરંતુ જીતેલા રાજ્યનો વહીવટ કરવા તેના વિશ્વાસુ સરદાર કુતબુદ્દીન એબકને મૂકતો ગયો. તે સાલ હતી 1206ની. કુતબુદ્દીન એક ગુલામમાંથી સરદાર બન્યો હતો, તેથી તેણે તેના વંશનું નામ ગુલામ વંશ રાખ્યું. એબકે દિલ્હીમાં એક મિનારાનું બાંધકામ શરૂ કરાવ્યું હતું, જે તેના મૃત્યુ પછી સત્તાના સૂત્રો સંભાળનાર તેના જમાઈ ઇલ્તુત્મિશે પૂરું કરાવ્યું. એ મિનારાનું નામ કુતબુદ્દીનના નામ પરથી કુતુબ મિનાર રાખવામાં આવ્યું. કુતુબ મિનારના બાંધકામમાં હિન્દુ મુસ્લિમ બાંધકામ શૈલીનો સમન્વય થયેલ જોવા મળે છે. ઇલ્તુત્મિશે સત્તા સંભાળ્યા પછી દિલ્હીની આસપાસના પ્રદેશો જીતી સામ્રાજ્યનો વિસ્તાર કર્યો. તેણે ગુલામ વંશનો સાચો સ્થાપક ગણવામાં આવે છે. તેના અવસાન પછી ઈસવીસન 1236માં દિલ્હીની ગાદી પર તેની પુત્રી રઝિયા આવી. આમ દિલ્હીની ગાદી પર બેસનાર રઝિયા સુલતાના પ્રથમ મહિલા શાસક ગણાય છે. રઝિયા શાસક તરીકે કાબેલ હતી. તે પુરુષોનો પોશાક પહેરી રાજ દરબારમાં બિરાજતી હતી. તે સમયે થઈ ગયેલ ઇતિહાસકાર મિન્હાસ એ સિરાજ નોંધે છે કે રઝિયા તેના બધા ભાઈઓ કરતાં શાસન માટે વધારે કાબેલ અને સક્ષમ હતી. તેમ છતાં તે એક સ્ત્રી હોવાથી લોકો તેને શાસક તરીકે સ્વીકારવા તૈયાર ન હતા. નાસિરુદ્દીન. મિત્રો, તે પછી રાજખટપટ વધી જતા અમીરોએ રઝિયાનું ખૂન કરાવ્યું. તેના અવસાન પછી શાસનમાં 6 વર્ષ સુધી અંધાધૂંધી ચાલી. છેવટે અમીરોએ ઇલ્તુત્મિશના પુત્ર નસીરુદ્દીનને ગાદીએ બેસાડ્યો. નાસિરુદ્દીને 21 વર્ષ સુધી રાજ્ય વહીવટ કર્યો. ગ્યાસુદ્દીન બલબન. તેના અવસાન પછી દિલ્હીની ગાદી પર ગ્યાસુદ્દીન બલબન આવ્યો. આ બલબન નાસિરુદ્દીનના વઝીર તરીકે 20 વર્ષ રહ્યો હતો. તે શક્તિશાળી વહીવટ કરતા હતો. તેણે 22 વર્ષ સુધી સત્તાના સૂત્રો સંભાળ્યા હતા, પરંતુ બલબન પછી તેના વારસદારો નબળા નીવડતા તે વંશનો અંત આવ્યો. ખિલજી વંશ. મિત્રો, બલબનના અવસાન પછી માત્ર 4 જ વર્ષમાં દિલ્હી પર ખિલજી વંશનું શાસન સ્થપાયું.
અફઘાનિસ્તાનના ખલજ નામના સ્થળે રહેતી તુર્ક જાતિને ખિલજી કહેવામાં આવતી. આ પ્રદેશના જલાલુદ્દીને ગુલામ વંશનો અંત આણી દિલ્હી પર ખિલજી વંશની સત્તા સ્થાપી. ઈસવીસન 1296માં જલાલુદ્દીનના ભત્રીજા અને જમાઈ અલાઉદ્દીન ખિલજીએ જલાલુદ્દીન ખિલજીને મારી દિલ્હીની ગાદી પચાવી પાડી. અલાઉદ્દીન ખિલજી બહુ મહત્વાકાંક્ષી સુલતાન હતો. તેણે રાજ્ય કારભારમાં ઉલેમાઓ અને ઉમરાવોની સત્તા ઉપર કાપ મૂક્યો. તેના દરબારમાં પ્રખ્યાત કવિ અમીર ખુશરૂ બિરાજતા હતા. ખુશરૂની ઘણી રચનાઓ જાણીતી છે. અલાઉદ્દીને ભાવ નિયંત્રણ માટે રાજ્યમાં કડક કાયદા બનાવ્યા. તેના અવસાન પછી રાજ્યમાં અંધાધૂંધી ફેલાઈ અને ખિલજી વંશનો અંત આવ્યો. તગલખ વંશ. અલાઉદ્દીન ખિલજીના અવસાન પછી 4 જ વર્ષમાં ખિલજી વંશ નાશ પામ્યો ને તગલખ વંશ આવ્યો. તગલખ વંશની સ્થાપના ગ્યાસુદ્દીન તગલખે કરી હતી. તેના સમયમાં ડાક ચોકી નામની ટપાલ વ્યવસ્થા શરૂ થઈ હતી. ઘોડેસવારો કાગળ લઈ જતા. ટપાલીને એ સમયમાં હલકારો કહેતા. ગ્યાસુદ્દીન પછી ગાદી પર મોહમ્મદ તગલખ આવ્યો. મોહમ્મદ તગલખે કેટલીક યોજનાઓ અમલમાં મૂકી જે વ્યવહારુ ન હતી, તેથી તેની ટીકા થઈ. આયોજનમાં એક યોજના રાજધાની દિલ્હીથી બદલી દૌલતાબાદ લઈ જવાની હતી. આ યોજના વ્યવહારુ ન હતી. તેણે સોના ચાંદીના સિક્કાને સ્થાને તાંબાના સિક્કાનું ચલણ દાખલ કર્યું. તે યોજના સફળ ન નીવડી. મોહમ્મદ તગલખના સમયમાં તાંજીરના હબસી મુસાફર ઇબ્ન બતુતા ભારતની મુલાકાતે આવ્યો હતો. તેણે રાજ્ય વહીવટ અંગે નોંધ્યું છે કે મોહમ્મદ શાહના રાજ્યમાં પ્રકાશ અને અંધકાર બંને એક સાથે જોવા મળે છે. વિજયનગરનું હિન્દુ રાજ્ય. દિલ્લી સલ્તનત કાળમાં દિલ્હીના સુલતાનો દ્વારા દક્ષિણ ભારતમાં સત્તા સ્થાપવાના પ્રયત્નો થયા હતા. અલાઉદ્દીન ખિલજીના સમયમાં દક્ષિણ પર પ્રથમ આક્રમણ થયું હતું. તે દેવગીરીમાંથી અઢળક ધન લૂંટીને દિલ્હી લઈ ગયો હતો. ત્યારબાદ સેનાપતિ મલિક કાફરે વરંગલ રાજ્યનો નાશ કર્યો હતો. મોહમ્મદ તગલખના સમયમાં પણ દક્ષિણની પરિસ્થિતિ વધારે બગડી હતી. આ સમયે દક્ષિણમાં વિજયનગરનું હિન્દુ મહારાજ્ય અને બહમની સુલતાનનું રાજ્ય એમ બે રાજ્યો સ્થપાયા હતા. વરંગલના રાજાની હાર થતાં જાદવકુળના બે ભાઈઓ હરિહર અને બુક્કાને વિદ્યારણ્ય સ્વામીએ વિજયનગરનું રાજ્ય સ્થાપવાની પ્રેરણા આપી હતી. આમ ઈસવીસન 1336માં તુંગભદ્રા નદીને દક્ષિણ કિનારે હરિહર અને બુક્કાએ વિજયનગર રાજ્યની સ્થાપના કરી.
હરિહરના અવસાન પછી બુક્કા રાજા બન્યો. તે પછી તેના વારસો નબળા નીવડતા થોડો સમય શાસન બદલાયું. તે પછી નવા વંશમાં કૃષ્ણદેવરાય નામનો એક પ્રભાવશાળી રાજા થઈ ગયો. કૃષ્ણદેવરાયે વિજયનગરની સીમાઓ પણ વિસ્તારી. ફિરંગીઓ સાથે તેણે સારા સંબંધો બાંધ્યા. તે સાહિત્ય અને કલાનો પણ પ્રેમી હતો. ઓમકે નામના ઇજનેરની મદદથી તેણે દક્ષિણ ભારતમાં નહેરોના બાંધકામ કરાવ્યા હતા. વિજયનગરની મુલાકાતે આવનાર પરદેશી મુસાફરોએ વિજયનગરની ભવ્યતાના ખૂબ વખાણ કર્યા છે. તેમની નોંધ પ્રમાણે રાજ્યમાં સુખ, શાંતિ ને સમૃદ્ધિ હતા. અહીં ભવ્ય મંદિરો અને કિલ્લાઓ હતા. તાલીકોટાના યુદ્ધમાં આવા ભવ્ય વિજયનગરના રાજ્યનો નાશ થયો. બહમની રાજ્યો. દખ્ખણમાં વિજયનગરની સાથે કેટલાક બહમની રાજ્યો પણ સ્થપાયા હતા. દખ્ખણમાં કેટલાક અમીરોએ બળવો કર્યો. એમાં હસન નામે કાબેલ અમીર દખ્ખણનો સુલતાન થયો, જેણે બહમની સલ્તનતની સ્થાપના કરી. હસન સુલતાન થતાં તેણે તેના વંશનું નામ બહમની વંશ રાખ્યું. બહમની રાજ્યમાં મહમ્મદ ગાવાન નામનો બાહોશ વજીર થઈ ગયો. તેણે અનેક પ્રદેશો જીતી રાજ્યનો વિસ્તાર કર્યો હતો. તેના સમયમાં બહમની રાજ્ય શક્તિશાળી બન્યું, પરંતુ તેના અવસાન પછી બહમની રાજ્યની સત્તા નબળી પડી ગઈ. વિજયનગર અને બહમની રાજ્યો વચ્ચે વારંવાર યુદ્ધો થતા હતા. બહમનીની પડતી થતાં તેમાંથી 5 સ્વતંત્ર રાજ્યો બન્યા. તે રાજ્યો હતા બીજાપુર, અહમદનગર, ગોવલકોંડા, વરાડ અને બીડર. દિલ્લી સલ્તનતનો અંત. દિલ્હીમાં મહમ્મદ તગલખ પછી ફિરોઝ શાહ તગલખનું શાસન આવ્યું. તે સાથે દિલ્લી સલ્તનતની સત્તા નબળી પડવા લાગી. તગલખ વંશના શાસન દરમિયાન તૈમૂરે દિલ્હી ઉપર આક્રમણ કર્યું અને દિલ્હીને લૂંટ્યું. આવી અરાજકતા વચ્ચે ખિજરખાન નામના લાહોરના હાકીમે દિલ્હી ઉપર સૈયદ વંશની સ્થાપના કરી. આ સૈયદ વંશના સલ્તનતોની સત્તા દિલ્હી આસપાસના વિસ્તાર પૂરતી સીમિત હતી. ત્યારબાદ બહલોલ નામના એક અફઘાન સરદારે ઈસવીસન 1451માં દિલ્હીમાં લોધી વંશની સ્થાપના કરી. બહલોલ પછી તેનો પુત્ર સિકંદર લોધી દિલ્હીની ગાદીએ આવ્યો. સિકંદર એક બાહોશ શાસક હતો, પરંતુ ધર્મની બાબતમાં તે અસહિષ્ણુ હતો.
તેના અવસાન પછી ગાદી માટે તકરાર થઈ. આ ઝઘડામાં ઇબ્રાહિમ લોધી તેના મોટા ભાઈને હરાવીને દિલ્હીની ગાદી પર બેઠો, પરંતુ તેના અભિમાની વર્તનથી અમીર ઉમરાવો નારાજ થયા ને તેઓએ તેનો વિરોધ કર્યો. તે સમયે કાબુલના બાદશાહ બાબરે દિલ્હી ઉપર આક્રમણ કર્યું. ઈસવીસન 1526માં પાણીપતના મેદાનમાં બાબર અને ઇબ્રાહિમ વચ્ચે લડાઈ થઈ, જેમાં ઇબ્રાહિમની હાર થતાં દિલ્હી સલ્તનતનો અંત આવ્યો. દિલ્હીમાં બાબરે મુઘલ સામ્રાજ્યનો પાયો નાખ્યો. આમ દિલ્હી સલ્તનતના પાંચ વંશો ગુલામ વંશ, ખિલજી વંશ, તગલખ વંશ, સૈયદ વંશ અને લોધી વંશના શાસકોએ આશરે 200 વર્ષ સુધી દિલ્હી પર શાસન કર્યું.